અરવલ્લીના bayad તાલુકાના સાઠંબા વિસ્તારમાં આવેલા અંબિકા પાર્ક તથા સત કેવલ સોસાયટીના રહીશો છેલ્લા 6 માસથી વીજળી નિયમિત ન મળતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બંને સોસાયટીના રહીશો દ્વારા કેટલીય વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. પાછલા 20 એક દિવસથી રોજ સાંજે લાઇટ જતી રહેવાથી રહીશો પરેશાન થઈ ઉઠ્યા છે. રહીશોને અવારનવાર આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, પણ તંત્ર આ કોઈ જ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. Bureau chief Imran Pira, Gujarat Crime News, Sathamba.
સતકલ રેસિડેન્સીની અંદરના તમામ સભ્યો હાજર રહી અને સરેરાશ શાહ મુકેશ કુમાર રાજમલભાઈ, મહેન્દ્રભાઈ વાળંદ, પ્રગદીશભાઈ પટેલ, અલ્પેશભાઈ સોની અને રૂબરૂની અંદર સરેરાશ 6 મહિનાથી આ સોસાયટીને વારંવાર લાઇટની તકલીફ હોવા છતાં, રજૂઆત કરવા છતાં કોઈ એનો વિકલ્પ સોલ્યુશન થતું જ નથી.
ઓફિસની કોઈ પણ અધિકારી
જીઈબીમાં રજૂઆત કરી તમે અત્યારે?
10 વખત રૂબરૂ જઈ આવ્યા છે રાત્રે.
શું જવાબ?
થઈ જશે, કલાકમાં થઈ જશે, અડધા કલાકમાં થઈ જશે, આગળ ફોલ્ટ છે ને આ જ જવાબ છે.
જવાબદાર કોઈ અધિકારી હાજર નથી.
કેટલા સમયથી?
સરેરાશ 6 મહિના થઈ ગયા ફોલ્ટના.
6 મહિનાથી આ જ સમસ્યા.
હા, ઓનલાઈન બી અરજી આપેલી છે અમે તો. આપેલી ને આપણે? મહેસાણા ઓનલાઈન અરજી બી આપેલી છે.
છેલ્લા 3થી 4 મહિનાથી સાઠંબા જીઈબીના જે વીજ બાબતેના જે ધાંધિયા ચાલુ થયા છે, એનાથી સાઠંબાના સમગ્ર ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને એમાં પણ છેલ્લા 20 દિવસથી જે સાંજે 7:30થી 9:30ના ટાઈમમાં 10-10 વખત લાઇટ 20 મિનિટ આવે, 10 મિનિટ જતું રહે, એ રીતેનું જે પોઝિશન થઈ રહી છે, જેના દ્વારા મહિલાઓને પણ જમવાનું બનાવવામાં કે જમવાના ટાઈમે કે રાત્રે એક્ઝામ, બીજા દિવસે એક્ઝામ હોય તો વિદ્યાર્થીઓને ભણવામાં પણ તકલીફ પડી રહી છે. વારંવાર જીઈબીમાં 10થી 15 વખત જઈને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ નિકાલ આવતો નથી. અને હાલ આજના દિવસે પણ અત્યારે લાઇટ નથી, અંધારામાં ઊભા રહીને આ અમે ઇન્ટરવ્યુ આપી રહ્યા છીએ. અને જીઈબીના જે કોઈ પણ અધિકારી હોય એ સામાન્ય પ્રકારનું ડ્રિંક કરી અને અમને સંતોષકારક જવાબ આપી શકતા નથી.